મામા, મારી વાડીમાં અને રોજડા આવ્યા આવી ગયા, લોટ મૂકવા જાવ.
અરે કાકા, મારી વાડીમાં માંડવી પલાળી નાખી હો વરસાદે. અને અહીંયા કઈક અવાજ આવે કાકા?
હા. હા, અવાજ આવે મામા.
ઓ સપના,
સપના જો સપના.
આ કોણ છે? આ પેલો ઓલો વીજળીયો તો નથી ને? આ વીજળીયો જ બેઠો લાગે.
એલા વીજળીઓ શું કરે હે લા કાકા?
ઓ સપના,
એ વીજળિયા, શું થાય છે તને?
ઓય વીજળિયા,
મને સપના યાદ આવે.
એ વીજળિયા,
એ મામા, આને મને લાગે જોરાવું જો આને સપના.
સપના,
તો હાલો કાકા ને ઉપાડો, ઓલો ઢોંગી બાબો વાહે.
ઓ સપના,
હાલો હાલો, આપણા ગામનો રહ્યો ને આને હાલ તું મારા ભેગો હાલ હાલ.
હાલો હાલો કાકા, ઉપાડો આને.
સપના,
આ સપના સપના જખે હે મામા, આને કે કરવું જો હે,
ઓ સપના,
લઈ જાઓ જો હે.
હાલો ઢોંગી બાબા પાસે લઈ જાય.
મારે સપના પાસે જવું, એકે બાબા આગળ નથી જવું હોય. સપના,
એ બાબા, એ બાબા,
બાબા બાબા,
બોલો બચ્ચા,
આને ક્યાંક થઈ ગયું હે, જરાક જોઈ
આ કઈ નો
શું થઈ ગયું એને?
ગયો.
સપના સપના જકે હે.
इसको कुछ नहीं हुआ है।
હા, તમે જોઈ તો ગયો આને, આ કયું નો.
अरे इसको कुछ नहीं हुआ है।
અરે તોય તમે જોઈ ગયો આને, મને આ જોઈ ગયો તો જ ખબર પડે કે આને થાય છે હું.
क्या नाम है इसका?
બેહી જાય.
આને નામ નાનું.
નાનું હે નાનું. બેહી જા,
नानू, नानू इधर आ, इधर बैठ।
નાનું બે.
બેહી જા નાનું.
नानू बैठ इधर। कितने की पढ़ाई कर रहा है?
10वीं की।
आज गया था स्कूल?
नहीं गया था आज स्कूल।
अच्छा, तो फिर किधर गया था? बोल, किधर गया था?
बाद में।
बाग में गया था?
हाँ।
वहां पे क्या था? वहां पे क्या था? चल बता जल्दी से, वरना मैं बताता हूँ। लवर गार्डन में गया था? गया था?
हाँ।
इसको कुछ नहीं हुआ। આને ખાલી સપનાનું ભૂત વર્ગી ગયું છે, આને કાંઈ નથી થયું. લવર ગાર્ડન में ગયો તો, ગયો તો
અરે અમને તો એમ કે અમે ભણવા જાય છીએ, આને પીએસઆઈ
હા.
ભણવા નતો ગયો, ભણવા.
બનવાનું કે છે.
આ હું બનશે? આને સપના કરી ગઈ છે મગજમાં સપના.
હા, મને એમ કે અમારે પીએસઆઈ બનવું.
સપના સપના ઘરમાં સપના બીજાને લઈને ભાગી ગઈ.
ના, હું સપનાને જ રાખીશ.
હમણાં જ ગઈ, ખિસ્સામાં 10 રૂપિયા નથી ને ભાગી ગઈ.
મને સપના જ જોવે.
ઓલા ગલકાને લઈને ભાગી ગઈ, ગલકાને.
અરે ઓલો ગઈડ તો ઓલો ને અહીંયા આપડા રેલવે.
આનો વાહે રહી, આની વાહે રહી.
અરે બહુ કરી હો બાપુ, તમે તો તમે કયો સાચો હોય છે તો આ દવા પી જાય.
હા, આને કાંઈ નથી થયું. બાગમાં ગયો તો ને અહીંયા લવરિયાને દેખી ગયો હે, એટલે મગજમાં કરી ગઈ સપના, પણ સપના ભાગી ગઈ બીજાને લઈને, ગલકાને. ચિંતા ના કર, હમણાં કાઢી નાખો એનું ભૂત.
हाँ चल बच्चा, हो गया सीधा अभी।
હું ક્યાં છું ભાઈ બંધુ? ઓ કાકા, કાકા,
એ તો હવે તારે પીએસઆઈ બનવું ને તું અહીંયા બગીચે શું કરવા ગયો તો?
શું થયું? અરે મેં ક્યાં કીધું, હું સ્કૂલે જ ગયો તો.
અરે આ બાપા કે આમ આખી ખોટું છે બધું.
આ કોણ છે?
અરે ઈ મોટા પૂજારી છે આઈના.
હવે આ ઢોંગી જ છે, ઢોંગી.
અરે ઢોંગી નથી, જો બંદૂક છે.
ए ढोंगे किसको बोल रहा है?
આના કે ગન છે, જોવ તો ખરી તમે.
ઈ ભડાકે, ઈ ભડાકે માર દે હે.
આયા જ ભલા કરી દે સીધી યોગી બાબા હો.
અરે અહીંયાથી અહીંયા ના રેવાય કાકા, અહીંયા
અરે તું
આજ
ભાગો.
જાને હજી અહીંયા કામ છે.
પછી કોઈ દી દેખાતો નહીં અહીંયા.
અરે અરે મામા, જો તમે, આના કે બંદૂક છે.
બંદૂક હે.
ઈ કાંઈ નહીં થાય તો બે તો ખરી, હજી તારું ભૂત ઉતારવાનું હે.
કાંઈ નહીં થાય. તું અહીંયા બેસી જાજે.
અરે ના,
નીકળો અહીંથી, કોઈ દી આવતા નહીં આને લઈ નીકળો,
અરે તારું હજી અડધું બાકી છે.
અરે અરે હવે નથી કાંઈ.
અરે બેસી જાઓ.
અહીંયા બેહી જા,
નીકળો અહીંથી.
બેસી,
હજી તારું અડધું બાકી છે.
અરે ના,
અરે માન તારું ભૂત ઉતાર્યું
અરે બેસી જા.
અરે અરે હા
સપનાનું, સપનાનો રસ્તો.
હવે
ભાઈ, હું સપના ને મામા.
હા તો એ સપના બીજાને લઈને ભાગી ગઈ, થોડુંક જાણી લે.
અરે બેસી જા, તું બેસી જા.
અરે કાકા,
અરે તું સપનાનું થોડુંક જાણી લે, બીજાને લઈને ભાગી ગઈ એમ કે છે બાપુ.
બે અહીંયા બે
સાંભળ તું, સપનાના એને ગલકો લઈને ભાગી ગયો.
બે અહીંયા હલતો નહીં અહીંથી, નકર ભડાકે દઈ દે.
ઓલો પેલો ગલકો નહીં, ઓલો આપડે રેલવે સ્ટેશન ની પાછળ ઓલો ઝૂંપડું વાળીને રહેતો, ઈ લઈને ગયો.
તારી વાહે કોણ રહે હે?
ગળકો.
આ ગલકાને લઈને ભાગી ગઈ સપના તારી. હવે સપનાને મગજમાં થાય જ ને, ભણવામાં ધ્યાન દે, ભણી ગણીને આગળ વધ.
હા
હજી તો તારે પીએસઆઈ બનવું તું, આમાં કેમ બને?
હા,
આ લવરિયા વેરામાં ના જા, તને ના નથી પડી.
હા, ના ના, નહીં કરે.
વાત પછી કરી. જો હવે કર્યું તો તને હાચન ભૂત ગાલી દે, હાથ પેઢી સુધી હક નહીં દે,
હા બાબા, હવે નહીં કરે.
ભૂત ગેટ છે કે નહીં કરે? આ ગોળી બોળી હે ને આર પાર થઈ જાય હો.
હા બાબા, હવે નહીં કરે.
સમજી ગયો?
તું ખોપરીમાંથી
હા.
લઈ જાઓ આને છોકરાઓ, હવે આને કઈ નહીં થાય, જાઓ, સમજી ગયો
નીકળી જા.
હાલ હાલ હાલ,
હવે.
હાલ, હવે આવું કરતો નહીં હો.
ઉભો થા.
અરે મામા, મને નથી ખબર આવું થશે.